નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ હળવદ તાલુકાના કવાડિયા ગ્રામ પંચાયત હેઠળ આવતા સલાટવાસ વિસ્તાર છે ત્યાં આગળ. અહીં 50એક જેટલા જે પરિવારો છે છેલ્લા 80થી 100 વર્ષથી રહે છે. જ્યારે જંગલ ખાતાને જે જગ્યા ફાળવવામાં નહોતી આવી, જ્યારે ફોરેસ્ટ વિભાગને જે જગ્યા આપવામાં નહોતી આવી, એમની હદ નક્કી કરવામાં નહોતી આવી, એ પહેલાના સમયથી આ બધા જે સલાટ પરિવારજનો જે છે અહીં રહે છે. એમના રેશન કાર્ડ પણ આ જ જગ્યાના છે, એમના ચૂંટણી કાર્ડ પણ આ જ જગ્યાના છે, એમના આધાર કાર્ડ પણ આ જ જગ્યાના છે, સાથે એમના લાઇટ બિલ જે કંઈ છે તો એ પણ આ જગ્યાના જ છે. પરંતુ અત્યારે મિત્રો પરિસ્થિતિ એવી છે કે હળવદ વન વિભાગના જે અધિકારીઓ છે, અધિકારીઓ અહીં આવ્યા હતા. પરિવારજનોને કહેવાનું થાય છે કે ભાઈ આ જગ્યા જે છે વન વિભાગમાં આવે છે, તમે ખાલી કરીને વહી જાઓ. અત્યારે ગ્રામ પંચાયતના સરપંચ પણ અહીંયા છે, ગામના આગેવાનો પણ અહીં છે, તાલુકા પંચાયતના જે સભ્ય છે તો એ પણ અહીંયા આગળ જ છે અત્યારે. એટલે વધુ જે કંઈ માહિતી છે એ પહેલા તો થોડી સરપંચ પાસેથી મેળવીએ અને પછી જે આ પરિવારજનો છે, બધા પરિવારજનો શ્રમિક પરિવારજનો છે આ બધા, કે એમને પતરાવાળા મકાન કર્યા હોય કે ઝૂંપડું કર્યું હોય, ધાબુ ભર્યું હોય, તો એ 80-100 વર્ષથી રહે છે. 3-4 પેઢીની મહેનત બાદ જે છે મિત્રો એ આટલા પાકા મકાન જે છે આ પરિવારજનો કરી શક્યા છે. પેલા સરપંચ આપણી સાથે છે, થોડીક એમની સાથે વાત કરી. સરપંચ, હમણાં વાત થતી હતી 70, 80થી 100 વર્ષથી આ બધા પરિવારજનો રહે છે, જ્યારે વન વિભાગને જગ્યા કે એને જે જગ્યા કે એની હદ કહેવામાં નથી આવી એ પહેલાના પરિવારજનો રહે છે. એટલે જે તે સમયે ગ્રામ પંચાયતે જ આ પરિવારને જમીનો ફાળવી છે ને,
જે તે ઈટાણે સરપંચ હતા એમને આ જગ્યા આપેલી છે. આ માણસો તો સાહેબ મારી સાંભળમાં 80થી 100 વર્ષથી રહે જ છે, પણ આ જંગલ બન્યું ને 30 જ વર્ષ થયા છે અને આ તો આ 80થી 100 વર્ષથી રહે છે આ માણસો. તો તેદી કેમ નો અમને હટાયા એમના જંગલ બનાવ્યું તેદી?
એટલે અત્યારે શું કહેવાનું થાય છે વન વિભાગનું?
અત્યારે અમારે એમ કહેવાનું કે સારું આ માણસોને હટાવો, તમે રહેવા દો એને. આ 100 વર્ષથી આ માણસો રહે અને આ ભટકતી જાતિના બિચારા છે, અત્યારે સ્થાનિક થઈ ગયા છે. તો 80 વર્ષથી આ રહે, મતદાન એમનું આવે છે, એમને લાઇટ પાણી બધી સગવડતા છે, જમીન છે એમને અહીંયા.
હા
તો અમે સાહેબને ખૂબ આજીજી કરી, હવારના સમજાવી, તે છતાં જો સાહેબ આજની દિવાળી પાડી દીધી.
હા હા
અને સાહેબ કદાચ અમને એવું લાગ્યું કે સાહેબ નશામાં હતા.
હા, અધિકારી જે આયા હતા.
આ એ નશામાં હતા સાહેબ.
હા હા, કેટલા
લો આ ગાડી મેલીને તમે એ ચમ વયા ગયા? એમને કોઈ મારવા નથી લીધા, એવું કોઈ પબ્લિકે કઈ એમને તુકારો કોઈ નથી દીધો.
સાહેબ રિસ્પેક્ટ કરી છે.
અમે હવારના આજીજી કર્યું. આ બધા પબ્લિક આ બધા એમને પગે લાગે, હાથ જોડી જોડીને બિચારા, તે છતાં જો આ દિવાલ પાડવા માંડ્યા.
એક ભાઈને માર્યો.
દિવાલો પાડી દીધી.
હા, અને હું આજે સરપંચ તરીકે એમ કહેતો હતો કે સાહેબ આનો તાત્કાલિક નથી એમને નોટિસો આપી, નથી એમને નોટિસો આપી, નથી અમને જાણ કરી, પંચાયતને જાણ કરવી પડે.
આમાંથી આ પરિવારજનો જે છે ને, આપણે થોડીક એમની પાસે થોડીક માહિતી. શું તમારું નામ?
મારું નામ વિકેશભાઈ છે. મેં અહીંયા લગભગ 2 વર્ષથી મેં કડિયા કામ કરું છું.
વિકેશભાઈ, અહીંયા કેટલા ટાઈમથી રહો? હું પકડું, વાંધો.
અહીંયા મજૂરી કરવા કાલથી સાહેબ આવ્યો હતો, પણ કાલથી આવ્યો ને તો મને થોડી સાહેબ એવી ખબર હતી કે ગમે એ જગ્યા ઉપર હશે કે ગેરકાયદેસરમાં કે એવી તો આપણને ખબર હોય નહીં. મેં તો કવાંટ તાલુકાનો હું સાહેબ, મને ખબર નહોતી અને ડાયરેક્ટ હું સીડી ચડતો હતો ને અહીંયા આવીને સાહેબ આવીને ડાયરેક્ટ કાટલો પકડીને આમ કરીને કાન પટ્ટિયામાં દીધી એક.
કેટલા જણા હતા?
મેં એક જ હતો અને એક ભાઈ હતો માલદેવ, આ માલદેવ વાળો આ ભાઈ હતો એક.
એને સામે એ કેટલા હતા બધા? ઓકે, તમારું નામ શું? આવો આ બાજુ છોકરાઓ તો આ બાજુ રહો. હે લાભભાઈ, અહીંયા કેટલા ટાઈમથી રહો તમે?
રાબુભાઈ, અમે 70 થી 80 વર્ષ, 100 વર્ષ ઉપર થઈ ગયા.
તમારા દાદા ને એ બધા અહીંયા રહેતા?
બાપ દાદા ની પેટી અમારે મજૂરી કરી, મજૂરી મહેનત કરી સાહેબ.
એટલે અહીંયા કામ શું કરો બધા? છોકરા ભણે બધા ક્યાં?
છોકરા ભણે, હાલીને જાય 3 કિલોમીટર.
અહીંથી.
હા,
કેટલાક પરિવારજનો રહો અહીં?
લગભગ 150 થી 200 પરિવાર રહી.
આ ફોરેસ્ટ વાળા આજે આયા, તમને શું કહેવાનું થયું એમનું? આજે આયા તો અગાઉ ક્યારે આયા હતા કઈ કેવા?
ના, કઈ આગળ કહેવા નથી આવ્યા. તાત્કાલિક અત્યારે ઉપાડો એમ કે
એટલે આવીને શું કીધું તમને?
પાડવા માંડ્યા વંડી આવીને તરત જ સાહેબ.
આ સામે પાડી દીધી.
હા હા, ધમકીઓ મારવા માંડી.
એમનું શું એક એક મિનિટ, શું કહેવાનું થાય એમનું?
હે, એમને કે હટાવી દો કે અમારું જંગલ હે એમ કે.
જંગલ ખાતામાં આવે એવું કહેવાનું થાય.
હા હા.
ઓકે, આવો માજી યાર વાત કરી. શું માજી તમારું નામ?
સાહેબ, આ ધક્કાધુમી કરવા માંડ્યા, છોકરા રોવે, પગે પડી તો એમને જે અમને કે આયા નીકળો નીકળો એમ જ કે સાહેબ. લ્યો, તોય અમને આયા હખે રહેવા ના દે. રોઈ એમ સાહેબ, પગ જાલી જાલીને રોઈ તોય અમારા છોકરાને બધાને ધક્કે ચડાવે. આટલા વર્ષથી રહી સાહેબ, અમે આશરો કરી પગે લાગી. સાહેબ રહેવા દ્યો સાહેબ, અમે મજૂરી કરી છે, આ પેટ ભરી મજૂરી કરી કરીને મા વાડીમાં જાય અને ભણવા જાય છોકરા.
બધા મજૂરી કામ કરો?
લ્યો, અને બધા આખી રેશન કાર્ડ અમારા ગામનો અહીંયા જ છે, બધું છે અહીંયા, રાણા અહીંયા છે. આખી આખો 100-150 વર્ષથી રહી છે સાહેબ.
બસ માજી, આ તમારી તો ઉંમરે થઈ ગઈ
ઉંમર થઈ ગઈ બેટા, તેદુની રહું છું. મારે છોકરો જો આ રહ્યો ને 12 મહિનાનો હતો તેદુને અમે રહી છીએ.
અહીંયા. હા
હાલો એ સાહેબ, અમે આઝાદીથી ઘણી કરી પણ અમારું માયનું નહીં ને અમે નો કહેવાનું કીધું. હવે પીધું હોય કે નો પીધું હોય ને તો એવું લાગે મને. એ પી ગયો હશે તો મને કે અહીં હટી જાવ ડોસી, તમારે કે તમે વ્યા જાઓ, મારે બાયડી નથી કે બચ્ચા નથી, હું વાંઢો છું.
ધક્કા મારે ડોશીમાં
મેં વાંઢો હોય તો કાંઈ વાંધો નહીં સાહેબ, તમને બાયડી આવી જશે.
ન કરાય.
હા,
લ્યો, ત્યાં લગી મેં કીધું ને મને જવા દો સાહેબ, પગે હાથ નાખ્યો ને ત્યાં લગીને મને આજ છેટી રહી કે છેટી વહી જા વહી જા.
એટલે આવીને આ દિવાલ પાડી દીધી, અગાઉ રજૂઆત નહીં કે.
અને ના, એના આગળથી હો, આગળથી અહીંયા પગે જ લાગુ, હાજાજી કરું. દિવાલ તો પછી પાડી અને કે તારી દેવ કઈ પૂજે છે, કયા નીમ છે ને કયો નહીં. મેં કીધું, નીમ તો સાહેબ અમે આવું ગલઢિયા વખતથી પૂજીએ છીએ અને આ બધા પગે લાગી હાજાજી કેમ તમે કેમ ભગવાનને પગે લાગો એવી રીતે અમે પગે લાગીને પડ્યા રહીએ છીએ. આ 70 હા 80 વર્ષથી રહી પણ અમને કોઈ તુકારવા સાહેબો કોઈએ નથી કીધું. આવીને વ્યાજે આવીને વ્યા, આ તમે અમારા પાડવા લાગ્યા એટલું કીધું ને કે અહીંથી વેતી થા, કે મને કહેવાનું નથી કે જાઓ
સાહેબ કીધા ને ધક્કા ન ચડાયા, તમે ધક્કે ચડાયા અમને.
ભરતભાઈ ગણેશિયા આ તાલુકા પંચાયતના સદસ્ય છે ને એડવોકેટ પણ છે, એટલે આપણે થોડીક એમની સાથે પણ વાત કરી.
તમે. હા.
ભરતભાઈ, તમે તો અહીંના તાલુકા પંચાયતના સભ્ય પણ છો આજ બેઠકના, કારણ કે હમણાં કીધું ને કે 80-100 વર્ષથી આ બધા પરિવારજનો રહે છે જંગલ ખાતાને જ્યારે આ જગ્યા ફાળવવામાં નહોતા આવી એ પહેલાના બધા પરિવારજનો રહે છે, જે તે સમયે ગ્રામ પંચાયતે આમને જગ્યા આપેલી અને અહીં રહે છે. આજ શું આખી ઘટના બની હતી?
આજે સવારે 10 વાગ્યાના આજુબાજુ સરપંચશ્રીનો મને ફોન આવ્યો કે ફોરેસ્ટ અધિકારી આવી સલાટવાસમાં મકાન પાડી રહ્યા છે. એટલે હું તાત્કાલિક સ્થળ ઉપર આવ્યો. સ્થળ ઉપર આવી જોયું તો અધિકારીશ્રીને અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ, તમે કોઈ પણ હુકમ હોય, ઓર્ડર કર્યો હોય પાડવાનો કે આ તે, અને નોટિસ આપી હોય તો આપો. નોટિસ આપવાનું કહેતા અધિકારી ત્યાંથી ચાલતા બન્યા. નોટિસનું કહેતા અધિકારી ચાલતા બન્યા અને જવાબ ના આપ્યો. અને મેં અહીંયા સ્થાનિક લોકોને પૂછતા શું બનેલું, તો સ્થાનિક લોકોએ એવું કીધું કે અધિકારી આવી પેલા બે જણને મારવા માંડ્યા અને નશાની હાલતમાં હતા એવું અહીંના સ્થાનિક લોકોએ કીધું. એટલે જો અધિકારી જો આવું કરશે તો આ નાની પ્રજા જશે ક્યાં? છેલ્લા 20 વર્ષથી હું આ વિસ્તારમાં પરિચિત છું. 20 વર્ષ પહેલાંથી આ લોકો આગળ સાંભળેલું કે આ લોકો 70થી 80 વર્ષથી આ સલાટવાસ બન્યો કવાડિયાના પાદરમાં, ત્યારથી રહે છે. એના બાપ દાદાની પેઢી, એમના મઢ, અહીંયા બધાને લાઇટ બિલ છે, અહીંયા પંચાયતનો બોર છે, પંચાયતની લાઇટ આવેલી છે. ઘણા વર્ષો ત્યાં જ્યારે જંગલને આ જગ્યા ફાળવી એના પહેલાંથી આ લોકો અહીં રહેતા આવે છે. અને આજે અધિકારી મનમાની કરીને એનું વર્ચસ્વ, એનું અહમ કઈ રીતે ઓલું થયું હોય ને આ લોકો કેમ એની ઓલું ન માને, નાનો માણસ, એ રીતનું અધિકારીનું વર્તન હતું. અને આ લોકોને અહીંથી જબરજસ્તી ખાલી કરવા માટે જ્યારે આ જગ્યા ફાળવી ત્યારે ફોરેસ્ટ ખાતા લોકો આગળ આ વિસ્તારની માપ દિશા પણ નથી, કેટલી જગ્યામાં એનું ફોરેસ્ટ છે એના કોઈ નકશા નથી, કાંઈ નહીં. અને આ જગ્યા તો પંચાયતના વિસ્તારમાં છેલ્લા 70-80 વર્ષથી આ લોકો રહે છે.
ઓકે, 70-80 વર્ષથી ટૂંકમાં અહીં રહે છે આ બધા પરિવારજનો.
છેલ્લા 70 પરિવારજનો છેલ્લા 70 આ લોકોને હું ઓળખું ત્યારથી એના ગઈઢાઓ અહીં રહેતા હતા. અને સલાટ જે વિમુખ વિચરતી જાતિમાં આવે છે તે લોકો એનો મજૂરી કરી.
કારણ કે આપણે ભરતભાઈ જોવી છે આ બધા, જો આપો એક મિનિટ, આ બાળકોને ને એને પણ આપણે બતાવીએ કે મિત્રો તમે જુઓ કે આ બધા આ બાળકો કે બધા પરિવારજનો જે છે મિત્રો એ મજૂરી કામ કરે છે, આમને બીજી કંઈ જ લેવા દેવા છે નહીં. તમે જુઓ છો કે મોટા ભાગના પગમાં પણ ચંપલ પહેરવા નથી. અને આજે ફોરેસ્ટના અધિકારીઓ જે છે આ પરિવારજનો કહી રહ્યા છે ને કે 80-100 વર્ષથી અહીં બધા રહે છે, અને હવે કહેવાનું એ થાય છે કે ભાઈ આ જગ્યા જે છે વન વિભાગમાં આવે છે, ફોરેસ્ટની જગ્યા છે, તમે ખાલી કરીને અહીંથી વહી જાઓ. અને જેને લઈ અને અધિકારીઓને બધા અહીં પહોંચ્યા હતા, જે અહીંના સ્થાનિક લોકો છે પણ આ આક્ષેપ કરી રહ્યા છે કે અધિકારીઓ પીધેલી હાલતમાં હતા. તો ખરેખર જો આવું બધું હોય તો આ શરમજનક ઘટના કહેવાય. ગઢવી પણ આપણી સાથે છે, શું કહો તમે પણ કવાડિયા ગામના જ છો?
હાજી સાહેબ, સવારે મને મારા સરપંચ મિત્રનો ફોન આવ્યો કે આવી રીતે અધિકારી આવ્યા છે તો આપ અહીં આવો. એટલે હું આકડે આ સ્થળ ઉપર આવ્યો. આવીને જોયું તો ફોરેસ્ટર, બીટગાર્ડ અને ફોરેસ્ટર અધિકારી, રેન્જ ફોરેસ્ટ ઓફિસર અહીં હાજર હતા. આવી જેસીબી બોલાવ્યું. મેં સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ જવા દો, 70 વર્ષની રહેણાંક છે, 100 વર્ષની, સાહેબ આને તમે હેરાન ન કરો, ગરીબ માણસો છે અને સ્થાયી થઈ જશે. સાહેબને એક વખત તો અમે હાથ જોડીને કીધું કે સાહેબ 70 વર્ષથી સાહેબ આ લોકો રહેશે, ગ્રામ પંચાયતથી અમે વ્યવસ્થા કરાવશું, આ લોકોને જે તે સમય અમારી પાસે સમય આવશે તો અમને નવી એક વસાહત આપશું, સરપંચનું પ્રોમિસ પર રહ્યું. પણ સાહેબ નશાના ધૂત નશામાં અને ચારણ તરીકે મેં જેટલી થાય એટલી રિક્વેસ્ટ સાહેબને કરી, પણ સાહેબે મારી અવગણના કરી, ગરીબ માણસોને લાઠીચાર્જ કર્યો અને તે છતાંય સાહેબ માન્યા નહીં. તો આજે અમે તમને મીડિયાને બોલાવ્યા, અધિકારીઓને બોલાવી છે, પત્રકારને બોલાવ્યા, પણ સાહેબ અત્યારે ગાડી મૂકીને અહીંથી વયા છે. નથી સાહેબનું કોઈ અપમાન કર્યું, નથી સાહેબને શોર્ટ કોઈ ટુકારો દીધો, એમની કાર્યવાહી કરવામાં કોઈ રૂકાવટ કરી નથી. અડધી પોણી વંડી પાડી અને સાહેબ વયા ગયા. હવે સાહેબ દીધેલી હાલતમાં છે. અમે પોલીસને પણ નમ્ર અરજ કરી છે કે સાહેબનો ટેસ્ટ કરો અને મારો ટેસ્ટ કરવા હું તૈયાર છું કે સાહેબ જે પીધેલા હોય એના માટે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આવા સત્તાનો દુરુપયોગ કરી અને ગરીબ પ્રજાને રંજાડવાનું કામ ન કરશો તો તમારો ન્યાય મળશે. આવી અમારી એક અરજ છે કે આવા લોકો, આવા અધિકારીઓને કડામાં કડી સજા મળવી જોઈએ. અને આમને જે તે સમયે આજે સજા રજાના દિવસે કોઈ હુકમ નથી એમની પાસે, કોઈ કાગળ લઈને એવિડન્સ લઈને નથી આવ્યા સાહેબ. અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ એવિડન્સ બતાવો, કોઈ નથી બતાવો, માત્ર ને માત્ર સત્તાનો ઉપયોગ કર્યો છે. એટલે સાહેબ અમને વધારે વધારે સજા મળે એવી અમારી બધાની માગણી છે. અમે આ માટે કદાચ જંગલ ખાતાના મિનિસ્ટર મુળુભાઈ બેરા સાહેબને મળવાનું થશે તો અહીંયા સુધી જઈશું અને સાહેબ પાસે અમે યાચિકા કરશું કે સાહેબ ગરીબ માણસોને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. એના માટે સાહેબ તમે અમને મદદ કરો. અને અપેક્ષા છે, અમને આશા છે કે સરકાર અમારી રજૂઆત સાંભળશે અને આવા સત્તાના દુરુપયોગી અધિકારીને પાઠ ભણાવશે એવી અમને આશા અને અપેક્ષા છે.
તમે વાત કરીને એટલે ભેગી એક હું તમને એ એક પણ થોડોક એક પ્રશ્ન પૂછી લઉં, કારણ કે આ જે સીટ જે છે ને આમાં અત્યારે જિલ્લા પંચાયતના સદસ્યો એટલે કે આપણા સાંસદ ચંદુભાઈ સિંહોરા એ અત્યારે સાંસદ છે અને આ સીટના જ ઈ સદસ્ય પણ અત્યારે ચાલુ જ છે.
હાજી સાહેબ, હાજી
એટલે એમને કઈ વાત કરી, કારણ કે જે તે સમયે જ્યારે જિલ્લા પંચાયત ચૂંટાણા ત્યારે આ બધા પરિવારજનોએ પણ એમને મત દીધા હતા.
હા, હવે ખૂબ ધોબે મત આપ્યા છે, બધા તાલુકા પંચાયતના સભ્યને આપ્યા છે, જિલ્લા પંચાયતના સભ્યને આપ્યા છે અને ધારાસભ્યશ્રીને પણ આપ્યા છે અને સાંસદ સભ્યશ્રીને આ પ્રજાએ ખૂબ બહુ ઉમળકાભેર મત આપ્યા છે. અમે રજૂઆત કરી છે સાંસદશ્રીને. સાંસદશ્રીએ એવું કીધું કે હું જંગલ ખાતાના મિનિસ્ટરને વાત કરું છું અને પછી તમારી હારે જોડે વાત છું, હું આજે ફંક્શનમાં કાર્યક્રમમાં છું, એવી મારી હારે વાત થઈ. મેં અધિકારી હારે પણ એમને વાત કરાવરાવી, અધિકારી હારે જે એમને કંઈ વાત કરી હશે એ કરી અને તે છતાંય એમની પણ અવગણના કરી અને અધિકારીએ એમનું કામ ચાલુ રાખ્યું છે.
અહીં તમે જોવો છો મિત્રો, આપણે એ બાજુ પણ બતાવી, વાંધો નહીં રો બીજા, કે આ ફોરેસ્ટની સરકારી ગાડી છે અને હળવદ ફોરેસ્ટના જે કંઈ અધિકારીઓ છે એમનું કહેવાનું મિત્રો એ થાય છે કે આ જગ્યા જે છે એ જંગલ ખાતામાં આવે છે, ફોરેસ્ટ વિભાગની જગ્યા છે, એટલે અહીંથી ખાલી કરીને તમે વહી જાઓ. હવે બીજી તરફ આ પરિવારજનો તેની સાથે ગ્રામ પંચાયતના સરપંચ કે ગામના આગેવાનોને બધા કહી રહ્યા છે કે ભાઈ જ્યારે જંગલ ખાતાને જગ્યા આપવામાં નહોતા આવી, જંગલ ખાતાને જ્યારે કહેવામાં પણ નહોતું આવ્યું કે આટલે સુધીની હદ તમારી છે, તો એ પહેલા પરિવારજનો છે, એ સલાટ પરિવારજનો છે મિત્રો. આ બધાય તમે જોવો છો કે 70 થી 100 વર્ષના સમયગાળા દરમિયાન અહીંયા રહે છે આટલા બધા વર્ષોથી. તો આ વર્ષોના અંતે આ બધા પરિવારજનોએ છે મિત્રો એ પતરાવાળા મકાન જે છે અત્યારે મિત્રો બનાવી શક્યા છે. અને હમણાં વાત થઈ ને, આ જે આખો આ મત વિસ્તાર જે છે ને મિત્રો, એ ચંદુભાઈ સિંહોરા જે અત્યારે હાલના સાંસદ છે ને આ જિલ્લા પંચાયતના સાપકડા બેઠકના ચાલુ સદસ્ય પણ છે, આ મત વિસ્તાર આખો એનામાં આવે છે. અને અહીંના જે આગેવાનો છે એને એ સાંસદને પણ રજૂઆતની જે છે એ કરી છે. એટલે હવે મિત્રો જોવાનું એ છે કે હવે એ કેટલું એનું પાણી જે છે મિત્રો એ બતાવે છે. કારણ કે હમણાં વાત થઈ કે ભાઈ જ્યારે કીધું તો એમની પણ અવગણના કરવામાં આવી, તો આવું બધું છે મિત્રો. એટલે આગળની જે કે એક દિવાલ છે એ પણ પાડી દીધી છે, જેસીબી લઈને અધિકારીઓ આવ્યા હતા, એટલે આપણે એ પણ બતાવીએ. અને ખાસ આ આખો સલાટ વિસ્તાર છે અને આ સલાટ વિસ્તાર છે અને વાલજીભાઈ સરપંચ પણ આપણી સાથે છે. સરપંચ, હમણાં આપણે વાત થઈ હતી ને અને અત્યારે થોડીક વાત કરી, કારણ કે તમે છેલ્લા આ લગભગ તમારી બીજી કે ત્રીજી ટર્મ છે ને સરપંચ?
મારી આ બીજી ટર્મ છે, 8 વર્ષ થયા મારે.
બીજી, 8 વર્ષ થયા સરપંચને. સરપંચ, તમે કીધું ને અગાઉ જે તે સમયે ગ્રામ પંચાયતે જ આમને જગ્યા આપેલી છે.
ગ્રામ પંચાયત આપેલી છે.
અને આ બધા પરિવારજનો છે મિત્રો, અમે જોયું ને મોટા ભાગના પગમાં મિત્રો ચંપલ પહેરવા પણ નથી, એટલા ચાલુ એટલો આ જે છે મિત્રો એ શ્રમિક ગરીબ જે પરિવાર છે.
હા, આ સાહેબની ગાડી મેળવી ગયો
હા, એ તો ફોરેસ્ટની અધિકારીઓની એક. હા હા, બતાવ્યું ને. શું તારું નામ? શું શું નામ તારું?
આરતી.
શું થયું? આરતી, ભણવા જાસ? આ ચંપલ કા નથી પહેર્યા?
હોય તો પહેરે ને,
હે હે ચંપલ હે નથી
પહેરે બાપડે છે જ નહીં.
જઈશે નથી.
એવું? એટલે આજ તો રવિવાર હે ને?
હા.
રવિવાર એટલે આજ રજા. કેટલું ભણેસ?
પાંચમું.
પાંચમું ભણેસ. તું?
આઠમું.
આઠમું. તું?
પાંચમું.
તાર નામ શું? અહીંયા આવતી તે તો જો ચંપલ પહેર્યા હે. શું તાર નામ?
કિંજલ.
કિંજલ. તું કેટલું ભણેસ?
પાંચમું.
પાંચમું ભણેસ. તું કવડિયા ભણવા જાવ? અને શેમાં જાવ ભણવા તમે?
હાલી.
અહીંયાથી તો કેટલું 2-2.5 કિલોમીટર થતું હોય છે કવાડિયા. હે,
પેલા ગાડીની વ્યવસ્થા કરી હતી પણ પાછું એ કાયદાના ઓલે.
એવું? બધા હાલીને જાવ છોકરાઓ બધા રોડ ઉપર જ? આમ બીક નથી લાગતી કઈક વાહનો મોટા આવે તો એવી કઈ? હે, અને લાગે તો આ કોને કહેવા જાય, હકીકત એવું છે. હા,
એવું નથી છે
જેસીબી ડ્રાઈવર છે ને એનું ખાલી લઈ લીધું. એને એવું કહીને લાવ્યા હતા કે ખાડા કરવા. જેસીબી ડ્રાઈવર પછી જવા દે, અમે એટલે જવા નથી.
હાલો, હા, હાલો હાલો.
મેહુલભાઈ, એક વાઘેલે પૈસા લીધો, માલ આમાં છે, માલ પૈસા લીધા.
આનો હા બે શબ્દ આના લો ને.
વાઘેલા સાહેબ અમે નોકરી કરે, હમણાં બકરાજીના પૈસા લીધા.
એમ ને? હા, શું નામ? હાલો હાલો, આપણે આગળ આગળ બતાવ્યું. શું તમારું નામ?
દેવાભાઈ.
દેવાભાઈ, અહીંયા કેટલા વરાથી રહો? વહી જાઓ તમે આગળ. કેટલા વરાથી રહો
120 વર્ષ.
અહીંયા? હમણાં કહેતા હતા ને એસી
હા, આપણે ના હોનારત થયું ને આપણે મોરબીનું તે વખત.
એના હજી તો એ તો એટલા બધા વરા નથી થયા, પણ એ પેલા ના રહો
કેટલા થયું? હા, એ હોનારત પેલા ને રહી.
અહીં
હોનારત અહીંયા થયું હતું, અમને ખબર સાંભળે, મને સાંભળે મોરબી હો.
એમ?
હા, ત્યારના રહી લો છે, જંગલ નથી થયું.
હા હા હા,
અને આવીને ડાયરેક્ટ મારો મેં કીધું સાહેબ હોનારત પેલા ના રહી, ડાયરેક્ટ કાંઠલો ચાલી લીધો અને બે ધુમા, હા ધુમા માર્યા બે.
તમારો હા હા હા,
દેવાભાઈ મારું નામ, સત્ય બોલવાનું ખોટ.
દંડ કર્યો હોય છે.
તો એમને ચોકી ને ભરવી પડે. અહીંયા કેટલા વર્ષથી એમને નહીં ખબર.
હા હા,
અત્યારે અમને કનડે કેટલા વર્ષની ચોકી તો ભરવી પડે ને.
બતાવીએ. પણ આ જો, શું તમારું નામ શું?
રોહિત.
રોહિતભાઈ, શું હતું?
જે બકરા જંગલમાં જઈએ ને સાહેબ, તો એ દંડ લીધો અમારા પાસે.
એટલે કઈ ની પહોંચ કે એવું કઈ આપ્યું હતું?
કઈ નતા,
કેટલા પૈસા લીધા?
2000 રૂપિયા લીધા.
કઈ પહોંચ કે એવું કઈ દીધું નતું?
કાંઈ નતું. 10 બકરા હતા, 2000 લીધા.
કોણ અધિકારી કોણ હતું?
આપણે આ વાઘેલા
વાઘેલા સાહેબ હતા.
2000.
ઓકે. આ જો બતાવો આમને, કારણ કે મિત્રો તમે જુઓ કે આ ઉંમરે આ અધિકારીઓ, આ નેતાઓ જે છે મિત્રો, એ એના રાજમાં. શું કહો માજી?
ગરીબ માણસ છીએ, ગરીબ. અમારે નથી લોટાની લાકડી ને ગરીબની હાય, અમારે કોઈ છે નહીં સાહેબ. અમે તમારા આગળ હાથ જોડીએ, પગે લાગીએ કે એ સાહેબ ને કીધું પગે લાગુ સાહેબ, કે તમે શેઠા રહ્યો. મને શેઠા ધક્કો માર્યો, શેઠા કાઢ્યા. બાપા મારે શું કરવું?
મિત્રો આ જે દિવાલ છે ને, આ આરે દિવાલ જે છે મિત્રો એ આખી પાડી દીધી. અને હમણાં અમે જયારે જેસીબી વાળા સાથે વાત કરી તો એનું કહેવાનું એ થતું હતું કે અમને કહેવાનું થયું હતું કે અહીંયા ખાડા ગારવાના છે. આ દિવાલ હતી, આ દિવાલ પાડી દીધી ને પછી ગામના સરપંચ ને તાલુકા પંચાયતના જે સભ્ય ને ગામના જે આગેવાનો ને બધા અહીંયા આવ્યા, સલાટ પરિવારના જે લોકો છે જેસીબી આડે હુઈ ગયા અને આવો બધો ઇસ્યુ બન્યો ને ત્યાર પછી જે છે મિત્રો એ કામગીરી જે છે એ કામગીરી બંધ કરવામાં આવી. એટલે હવે મિત્રો જોવાનું એ છે કે રાજકીય આગેવાનો જે છે, અધિકારીઓ જે ઉચ્ચ અધિકારીઓ છે એ આ ગરીબ શ્રમિક જે પરિવારજનો છે કે જેના બાળકોના પગમાં આજની તારીખમાં જે છે મિત્રો એ ચંપલ પહેરવા નથી, આટલા ગરીબ પરિવારજનો છે. હવે આ ગરીબ પરિવારજનોનો જે અવાજ છે એ ક્યારે સાંભળે છે? આભાર મિત્રો.